વલસાડના ભાગડાવડા ખાતે આવેલા આઈકોન એવેન્યુ સોસાયટી દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે વલસાડના ભાગડાવડા ગામે આવેલા આઈકોન એવેન્યુ સોસાયટી દ્વારા free mega medical checkup camp યોજવામાં આવ્યો. આઈકોન એવેન્યુ સોસાયટીના રહીશો તેમજ ગ્રીન પાર્ક, જિન્નતનગર સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીના રહીશોએ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ભાગ લીધો. આ મુસ્લિમ સોસાયટી દ્વારા રાખવામાં આવેલા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ભાગડાવાડા સરપંચ ધર્મેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસા દરમિયાન લોકોને અનેક રોગો થતા હોય છે, તેમજ આજના વ્યસ્ત જીવનમાં લોકો પોતાની હેલ્થનું ધ્યાન રાખી શકતા નથી, જેથી આજના રજાના દિવસમાં આઈકોન એવેન્યુ સોસાયટી દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરી લોકો માટે સેવાનું ઉત્તમ કાર્ય કર્યું હતું. આ કાર્યક્રમ સોસાયટીના રહીશ તારીકભાઈ પઠાણ, યુસુફભાઈ મુનશી તેમજ નિયાઝભાઈ શેખ તેમજ અન્ય સોસાયટીના રહીશો હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું ડૉક્ટર ધ્રુવિન પટેલ, હિલફર્સ્ટ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન તરીકે કામ ભજવું છું. આજે ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે આઝાદી દિવસના નિમિત્તે એક અમે ફ્રી નિદાન કેમ્પ હિલફર્સ્ટ હોસ્પિટલ અને આઇકોન એવેન્યુ સોસાયટી જોડે અમે આ એક ફ્રી નિદાન કેમ્પ રાખ્યો હતો. અમારો મોટિવ એ જ હતો. એમાં યુસુફભાઈ અને તારીકભાઈ, પછી મયંકભાઈ અને હેમાંગભાઈ, આમની મદદ રૂપે અમે આ કેમ્પ સફળતાપૂર્વક યોજી શક્યા છે. મોર દેન 100 દર્દીઓએ આ કેમ્પનું ચિકિત્સા કર્યું છે. અમે આ નિદાન રૂપે બધાને બધાને પોતપોતાના દર્દથી આઝાદી મળે એના માટે અમે આ કેમ્પ યોજાયેલો છે. આઝાદી દિવસના નિમિત્તે આ કાર્યક્રમ સફળતાપૂર્વક થઈ રહ્યો એના માટે બધા મદદરૂપ થયા. એના લીધે ઘણું દર્દીઓને પણ રાહત મળે એ જ અમારું અપેક્ષા છે.